નમસ્કાર મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં નિંદામણનું નિયંત્રણ, એમાં બીજો પાર્ટ. હવે આ જે ચણા અત્યારે સરસ ઉગી ગયા છે, આ ચણાનું વાવેતર આપણે જ્યારે કર્યું અમે ત્યારે કોરી જમીનમાં બે પિયત આપીને, એટલે કે પલાળીને વાવેતર કર્યું હતું. મતલબ કે બે પિયત આપ્યા, ત્યાર પછી નિંદામણ બધું ઉગી ગયું અને ત્યાર પછી ઉપર ભીની જમીનમાં ચણાનું વાવેતર કર્યું અને પછી ઉપર રાપ હાંકી એટલે નિંદામણનો બધો નાશ થઈ ગયો હતો. પરંતુ ત્યાર પછી વરસાદનું એક માવઠું થયું એટલે સારો એવો વરસાદ આવવાથી આ રીતે નિંદામણ ફરીથી બધું ઉગી ગયું છે. બે હારની વચ્ચે પણ છે અને આવી રીતે. તો એમાં મિત્રો આંતરખેડ આંતરખેડ કરતી વખતે હવે નિંદામણનો નાશ કેવી રીતે કરવો એનો એક આઈડિયા કે આ રીતે જ્યારે આપણે આંતરખેડ કરીએ તો એમાં આવી રીતે એક દાંતો ચડાવી દીધો છે. બે હાર વચ્ચેની જે જગ્યા છે ને એમાં પણ આ રીતે દાંતા, તો જેથી કરી અને આ હાર વચ્ચેનું નિંદામણ પણ મોટા ભાગનું હવે આમાં જ્યારે બીજી વખત આંતરખેડ આવશે એટલે લગભગ મોટા ભાગનું નિંદામણ નીકળી જશે. તો કૃષિમાં મિત્રો આ યાંત્રિકીકરણમાં આપણી કોઠાસૂઝનો ઉપયોગ કરી અને આવી રીતે જો આપણે ખેતી કરીએ તો પ્રાકૃતિક ખેતીમાં નિંદામણ પણ નો જે મોટો પ્રશ્ન છે એ રહેતો નથી. વાવેતરની પદ્ધતિ આપણે બદલાવીએ કે જે પરંપરાગત પદ્ધતિથી વાવેતર કરતા હોય એની જગ્યાએ આપણો જે મુખ્ય પ્રશ્ન હોય કે નિંદામણ ખૂબ થાય છે તો એ પદ્ધતિ બદલાવી અને નિંદામણનો આપણે હલ કેવી રીતે કરી શકીએ એ પદ્ધતિથી વાવેતર કરી અને ત્યાર પછી આંતરખેડ વખતે પણ ઘણા બધા આ આવી રીતે આપણા નુસ્ખાઓ અપનાવી જે પણ ખેડૂત મિત્રો પોતાની રીતે જે ખેતી કરતા હોય એમાં મિની ટ્રેક્ટર હોય, સનેડા હોય, બળદથી હોય, તો એમાં પોતાની રીતે અલગ અલગ પદ્ધતિ અપનાવી અને નિંદામણનું નિયંત્રણ ખૂબ સારી રીતે કરી શકે છે. આ બે હાર વચ્ચે પણ નિંદામણ આ બીજી વખતમાં બધું મોટા ભાગે નીકળી જશે. તો મિત્રો આપણે જે મજૂરીનો ખર્ચ માની લ્યો પાંચ દિવસના આપણે મજૂરોથી નિંદામણ કરવાનું થતું હોય તો એ આપણું ત્રણ દિવસની અંદર થઈ જાય છે. તો પ્રાકૃતિક ખેતીમાં મિત્રો કે જે નિંદામણનાશક દવાઓ છે એ જ એકમાત્ર ઓપ્શન નથી. એની જગ્યાએ તમે ખેતીમાં વાવેતરની પદ્ધતિ અને યાંત્રિકીકરણ અને તમારી કોઠાસૂઝનો ઉપયોગ કરી અને આવી રીતે સરસ રીતે પ્રાકૃતિક ખેતી કરી શકો છો. તો માત્ર નિંદામણનાશક દવાનો જ આપણને જ્યારે વિચાર આવે છે ત્યારે ઘણી વખત અલગ વિચારોથી તમે આ રીતે એનું સોલ્યુશન લઈ આવી શકો છો.